હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ગુજરાતી કુક ફૂડમાં. આજે આપણે બનાવીશું મેથીના થેપલા, એ પણ એક સિક્રેટ ટીપ સાથે. થેપલા રૂ જેવા પોચા કઈ રીતે બનાવવા અને એને લાંબો સમય સુધી સોફ્ટ કઈ રીતે રાખવા એની બધી જ ટિપ્સ આજે મેં આ વિડીયોમાં જણાવી છે. અને આજે આપણે એક એવી સિક્રેટ વસ્તુ પણ એડ કરીશું કે જેનાથી આપણા થેપલામાં બહુ જ સરસ ફ્લેવર આવશે અને થેપલા સુપર ટેસ્ટી બનશે. તમે કદાચ આ રીતે થેપલા ક્યારેય નહીં બનાવ્યા હોય, એકવાર આવી રીતે જરૂરથી બનાવી જોજો. થેપલા બનાવવા માટે મેં અહીં ઝીણી સમારેલી મેથી લીધી છે. મેથીને આપણે ધોઈને સાફ કરીને પછી જ સમારીશું. મેથી સમાર્યા પછી ક્યારેય નથી ધોવાની. મેથી જેટલી ફ્રેશ હશે થેપલા એટલા જ ટેસ્ટી બનશે. અહીંયા મેં એક વાટકો જેટલી મેથી લીધી છે. મેથી એડ કર્યા પછી આપણે એના કરતાં અડધા લીલા સમારેલા ધાણા એડ કરીશું. ત્યારબાદ આપણે થેપલાને તીખાશ આપવા માટે લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. અહીંયા આપણે સૂકા મરચાંનો ઓછો ઉપયોગ કરીશું કે જેનાથી આપણા થેપલામાં બહુ જ સરસ કલર આવશે. ત્યારબાદ આપણે સૂકા લસણની ચટણી એડ કરીશું. આ ચટણી મેં ઘરે જ બનાવેલી છે કે જે આપણે થેપલા સાથે ખાઈએ છીએ, પણ આ ચટણી અંદર લોટ બાંધતી વખતે એડ કરવાથી થેપલામાં બહુ જ સરસ ફ્લેવર આવે છે અને થેપલા બહુ જ ટેસ્ટી બને છે. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને પછી 1 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. ત્યારબાદ આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. એના પછી 1 ચમચી જેટલું લાલ સૂકું મરચું એડ કરી લઈશું. ત્યારબાદ આપણે હળદર નાખીશું. હળદર આપણે જેટલી વધારે નાખીશું થેપલાનો કલર બહુ જ સરસ આવશે. એના પછી આપણે એડ કરીશું 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને મોયન માટે દેશી ઘી એડ કરીશું. તો ઘી એડ કરવાથી થેપલા એકદમ પોચા અને સોફ્ટ બનશે. એના પછી થોડું તેલ પણ એડ કરી લઈશું અને છેલ્લે ઘઉંનો ઝીણો લોટ લઈશું. લોટ ચાળીને જ લેવો. હવે આપણે આમાં કંઈ પણ એડ નહીં કરીએ. બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એના પછી આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરીને લોટ બાંધીશું. આપણે રોટલીનો જેવો લોટ બાંધીએ એવો જ લોટ બાંધવાનો છે. તો મેં કંઈક આ રીતે સોફ્ટ લોટ બાંધી લીધો છે. આપણે લોટને જેટલો સારી રીતે મસળીશું થેપલા એટલા જ પોચા બનશે. આપણે લોટને ઢીલો નથી રાખવાનો, સોફ્ટ રાખવાનો છે. આપણે આ લોટ બાંધતી વખતે મિનિમમ 5થી 10 મિનિટ લઈશું કે જેથી આપણો લોટ બહુ જ સરસ બંધાય અને થેપલા એકદમ સોફ્ટ બને. હવે આપણે ઉપરથી થોડું તેલ લગાવીશું અને લોટને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું.
તો 5એક મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો થેપલા વણતા પહેલાં એકવાર ફરીથી લોટને 1થી 2 મિનિટ સુધી મસળી લઈશું. થેપલા માટે આપણે લોટ જેટલો પરફેક્ટ બાંધીશું, થેપલા એકદમ પરફેક્ટ જ બનશે. તો લોટ હંમેશા પરફેક્ટ જ બાંધવાનો. હવે આ રીતે થોડોક લોટ લઈને આપણે એના ઝીણા ઝીણા લોવા બનાવી લઈશું. તો અહીંયા મેં પહેલાં બધા જ લોવા બનાવી લીધા છે. મારે એમ ના કરવું હોય તો તમે જેમ જેમ થેપલું વણો એમ એક એક લોવો પણ બનાવી શકો છો. તમને જેમ અનુકૂળ હોય એવી રીતે તમે બનાવી શકો છો. તો બધા લોવા થઈ જાય એના પછી આપણે એક લોવાને લોટમાં ડસ્ટ કરી અને વણીશું. તો થેપલું હોય છે એ રોટલી કરતાં થોડુંક પતલું હોય છે, તો આપણે થોડુંક પતલું વણીશું. થેપલાને બધી બાજુથી સરખી રીતે વણીશું, જેથી આપણું થેપલું એકદમ સરસ બને. તો મેં આ રીતે થેપલું વણી લીધું છે. તમે જોઈ શકો છો કે મેં કેટલું સરસ થેપલું બધી બાજુથી સરખું વણ્યું છે અને એકદમ પતલું છે. હવે ગેસ ચાલુ કરીને તવી રાખીશું અને તવી ગરમ થાય એટલે આપણે એમાં થેપલું નાખી અને સારી રીતે શેકીશું. થેપલું એક સાઈડ શેકાવા આવે એટલે આપણે એને સાઈડ ચેન્જ કરી લઈશું અને ઉપર થોડું ઘી લગાવીશું. તમે તેલમાં પણ શેકી શકો છો. મેં અહીંયા ઘીમાં જ થેપલાને શેક્યા છે. થેપલાને શેકાવામાં જરા પણ ટાઈમ નથી લાગતો, ફટાફટ શેકાઈ જાય છે. અને એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે આપણે થેપલાને વારે વારે ફેરવ ફેરવ નથી કરવાનું અને એકદમ ઓછી આંચ પર પણ નથી શેકવાનું, નહીં તો થેપલું જે છે એ એકદમ ચવળ બની જશે. હવે થેપલાને સાઈડ ચેન્જ કરી અને ફરીથી એના પર થોડું ઘી લગાવી દઈશું અને સારી રીતે શેકી લઈશું. તો થેપલું શેકાવામાં જરા પણ ટાઈમ ના લાગવો જોઈએ, થેપલું ફટાફટ શેકાઈને બહાર આવવું જોઈએ. જો તમે પણ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો તમારું થેપલું પણ એકદમ પરફેક્ટ બનશે. તો આવી રીતે આપણે બધા જ થેપલાને શેકી લઈશું. તો હવે આપણે ગરમા ગરમ થેપલાને સર્વ કરી લઈશું ચટણી સાથે. તો થેપલા એકદમ સોફ્ટ અને સુપર ટેસ્ટી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને હા, રોજ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાર સુધી જય Shri Krishna. Thank you for watching.